દરિયાઈ માર્ગે વેરાવળ બંદરેથી ફિશિંગ બોટમાં પચાસ કિલો હેરોઇનનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. વેરાવળના દરિયામાંથી ઝડપાયેલા ડ્રગ્સ મુદ્દે મોટો ખુલાસો સામે આવ્યો છે, જેમાં વેરાવળથી ડ્રગ્સ રોડ મારફતે યુપી મોકલવાનું હતું, તેમજ રિસીવર યુપીના ડ્રગ્સ માફિયા હોવાનું સામે આવ્યું છે. જેમાં નલિયા ગોદી કાંઠેથી ત્રણસો પચાસ કરોડનું હેરોઇન ઝડપાયું છે. તેમજ ગુજરાત એટીએસે હેરોઇન કેસમાં તપાસ શરૂ કરી છે. પોરબંદર, કચ્છ બાદ માફિયાઓએ નવો રૂટ શોધ્યો છે. પહેલીવાર સોમનાથ નજીકથી ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપાયો છે, જેમાં ઝડપાયેલા ત્રણેય શખ્સો જામનગર સલાયાના હોવાની શક્યતા છે. તેમજ ઝડપાયેલા ડ્રગ્સ મામલે પાંચથી વધુ એજન્સીઓ તપાસ કરી રહી છે. તેમાં બાતમીના આધારે એસઓજીએ મધરાત્રે રેડ પાડી હતી, જેમાં નલિયા ગોદી વિસ્તારમાં બોટના માલિકે જ બાતમી આપી હતી. તેમાં રાજકોટથી ડિલિવરી લેવા માણસો વેરાવળ આવ્યા હતા. વેરાવળ બંદરેથી પચાસ કિલો હેરોઇન ઝડપાયું છે. તેમાં ત્રણ મુખ્ય આરોપીઓ સહિત નવની ધરપકડ કરવામાં આવી છે. તેમજ ગુજરાત એટીએસે હેરોઇન કેસમાં તપાસ શરૂ કરી છે. ડ્રગ્સ ગુજરાતના દરિયાઈ માર્ગથી પહોંચાડવાનું નક્કી કરાયું હતું, જેમાં વેરાવળ બંદરથી યુપી હેરોઇન મોકલવાનું હતું. હેરોઇનના જથ્થા મામલે તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે.